ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ સિલ્વર પમ્પ્સ એન્ડ મોટર્સ, नाम याद रखना।
આગળ વધીએ, બ્રોકરેજ હાઉસીસ દ્વારા કયા કયા સ્ટોક્સ પર આજે ખાસ ફોકસ આપવામાં આવ્યું છે તેના માટે જાણીએ. આપણા સહયોગી યોમિક આપણી સાથે જોડાઈ રહ્યા છે. યોમિક, જણાવો, કયા કયા રિપોર્ટ્સ આજે પબ્લિશ થયા છે?
જી યસ, હવે હું આજે સૌથી પહેલાં વાત કરવા માંગીશ તો આપણે બેંકથી જ શરૂઆત કરીએ, કારણ કે જોયું કે પીએસયુ બેંક આપણે ઘણા આજે સમાચારમાં તો છે. તો આજે એક Union Bank ઉપર મોતીલાલ ઓસવાલ તરફથી રિપોર્ટ આપવામાં આવે છે. તો આવો જાણીએ શું કહી રહ્યા છે. તો મોતીલાલ ઓસવાલ અહીંયાથી ખરીદવાની સલાહ આપી રહ્યા છે અને ટાર્ગેટ રૂપિયા એકસો ને પાંત્રીસનો આપી રહ્યા છે. એમનું કહેવું છે કે જે લોન ગ્રોથ રેન્જમાં પરંતુ ન્યૂનતમ રહેશે, એટલે કે અહીંયા રેન્જમાં તો જોવા મળશે લોનનો ગ્રોથ, પરંતુ ન્યૂનતમ સ્તર જે હોય છે, જે એક રેન્જ એમાં જોવા મળશે. એસેટ ક્વોલિટી સારી છે અને રિકવરી અહીંયાથી પ્રશંસનીય છે, એટલે કે સારી રિકવરી તેઓ જોઈ રહ્યા છે અને એસેટ ક્વોલિટી સારી જોઈ રહ્યા છે. એ જ કારણથી તેઓ ખરીદવાની સલાહ આપી રહ્યા છે, ટાર્ગેટ રૂપિયા એકસો ને પાંત્રીસો આપી રહ્યા છે. Bharti Airtel ઉપર રિપોર્ટ આવે છે ગોલ્ડમેન સેક્સનો. એ ગોલ્ડમેન સેક્સ પણ ખરીદવાની સલાહ આપી રહ્યા છે Bharti Airtel ઉપર અને તેઓ અહીંથી ટાર્ગેટ રૂપિયા એક હજાર સાતસો એંસીનો આપી રહ્યા છે. એમનું કહેવું છે કે ભારતનો કારોબાર સારા સુધારા પર છે અને સાથે ભારતના કારોબારમાં રોકાણ વધારશે કંપની, એટલે કે અહીંયાથી કંપની એમનું જે સ્થાનિક જે બિઝનેસ છે ભારતમાં એમાં તેઓ અહીંથી વધારે ઇન્વેસ્ટમેન્ટ કરશે અને ક્યાંક ને ક્યાંક અહીંયાથી ભારતનો ઓવરઓલ જે બિઝનેસ છે તે પણ તેઓ પોઝિટિવ જોઈ રહ્યા છે. એ જ કારણે અહીંયાથી તેઓ ખરીદીની સલાહ આપી રહ્યા છે, ટાર્ગેટ રૂપિયા એક હજાર સાતસો એંસીનો આપી રહ્યા છે. હવે એસબીઆઈ કાર્ડનો ઉપર નજર કરીએ તો ક્રેડિટ કાર્ડનો ઓલરેડી જે ડેટા આપણે આવ્યો જાન્યુઆરીનો, એ બાદ હવે એમએસ એટલે કે મોર્ગન સ્ટેનલી શું કહી રહ્યા છે જાણીએ. એમનો ઇક્વલ વેટ રેટિંગ આપી રહ્યા છે, એટલે કે નહીં કોઈ વધારે પોઝિટિવ નહીં નેગેટિવ, એટલે કે ઇક્વલ રેટિંગ સાથે ટાર્ગેટ રૂપિયા છસો પંચ્યાસીનો આપી રહ્યા છે. એમને કહેવું છે કે માર્કેટ શેરમાં સતત વધારો થઈ રહ્યો છે, પંદરથી વધીને પંદર પોઈન્ટ સાત ટકા મંથલી બેસિસ જોવા મળે છે, કે ડિસેમ્બરથી જાન્યુઆરીમાં જે એમનો જે ક્રેડિટ કાર્ડનો જે બિઝનેસ છે એ અહીંયાથી ગ્રોથ થયો છે પંદરથી પંદર પોઈન્ટ સાત ટકા. સ્પેન્ડિંગ છ ટકા ઘટ્યું છે અને સામે ઇન્ડસ્ટ્રી સ્પેન્ડિંગ અગિયાર ટકા વધ્યું છે, એટલે કે એમણે સ્પેન્ડિંગ ઉપર અહીંયાથી ના ગમ્યું. ચલો ક્રેડિટ કાર્ડ વેચાયા સારી વસ્તુ છે, પરંતુ ક્રેડિટ કાર્ડ જે વેચાયા એમાં સ્પેન્ડિંગ કેટલું કર્યું, તો સ્પેન્ડિંગ ઇન્ડસ્ટ્રીની સરખામણીમાં અહીંયાથી ઘટ્યું છે. એ કારણથી તેઓ ઇક્વલ રેટિંગ આપી રહ્યા છે અને ટાર્ગેટ રૂપિયા છસો ને પંચ્યાસીનો આપી રહ્યા છે. નેક્સ્ટ નજર કરીશું તો Trent ઉપર અહીંયાથી તો અહીંયાથી ગોલ્ડમેન સેક્સનો રિપોર્ટ આવે છે. તો અહીંયાથી ગોલ્ડમેન સેક્સ ખરીદવાની સલાહ આપી રહ્યા છે, ટાર્ગેટ રૂપિયા એક આઠ હજાર એકસો વીસ રૂપિયા આપી રહ્યા છે. અનુમાનથી વધુ ઝડપી સ્ટોરની સંખ્યા વધી રહી છે, એટલે કે કંપની જેમણે જે ફૂડ સ્ટોર છે એટલે ફૂટપ્રિન્ટ એક ખાસા એવો વધારી રહ્યા છે. સામે એમના જો લોકોનો જે ખર્ચ વધવાથી કંપનીને લાભ થશે, એટલે સ્વાભાવિક છે કે હવે લોકો કન્ઝમ્પશન વધારશે. આપણે ટેક્સમાં પણ જોયું હતું કે બાર લાખ સુધી રાહત આપવામાં આવી છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક કન્ઝમ્પશનમાં વધારો થશે. એ કન્ઝમ્પશનનો વધારો થવાથી અહીંથી જે કંપની સ્ટોર વધારે ખોલી રહી છે, એટલે ક્યાંક ને ક્યાંક અહીંથી સ્ટોર વધારે થશે, નંબર ઓફ કસ્ટમર વધશે, તો આવક ક્યાંક ને ક્યાંક સુધરશે એવું અહીંયાથી માની રહ્યા છે, જે કારણથી ખરીદવાની સલાહ સાથે આઠ હજાર એકસો વીસનો ટાર્ગેટ અહીંયાથી આપી રહ્યા છે Trent ઉપર ગોલ્ડમેન સેક્સ. હવે નજર કરીશું તો જેપી મોર્ગનનો રિપોર્ટ આવે છે Coal India ઉપર.
Coal India ઉપર જેપી મોર્ગન ન્યુટ્રલ રેટિંગ છે, લક્ષ્યાંક ઘટાડ્યા છે એમણે અને રૂપિયા ત્રણસો ને પંચાણું કર્યા છે. પાવરની માંગનો ગ્રોથ નબળો રહી શકે છે એવું એમનું કહેવું છે અને થર્મલ કોલના ભાવમાં એથી ઘટાડો આવી શકે છે. એટલે એ જ કારણથી એક પોઝિટિવ અને એક એથી નેગેટિવ કોમેન્ટ્રી જોવા મળે છે. એટલે કે એમની કોમેન્ટ્રી પણ ન્યુટ્રલ છે, રેટિંગ પણ ન્યુટ્રલ જોવા મળે છે. લક્ષ્યાંક એથી ઘટાડી ત્રણસો ને પંચાણુંના કરે છે. હવે Defence સ્ટોક ઉપર ખાસ કરીને આપણે નજર કરવી જોઈએ. બજેટ બાદ ખાસ એવા ઘટી ગયા છે. હવે જેપી મોર્ગન શું કહી રહ્યા છે આપણે એ નજર કરીએ Defence સ્ટોક ઉપર. તો એથી ઓવરવેટ રેટિંગ આપવામાં આવે છે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ ઉપર અને એચએએલ ઉપર. એમને કહેવું છે કે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ સૌથી વધુ એમને પસંદ છે અને Defence લાંબા સમયગાળા માટે સારી સ્ટોરી રહેશે અને Defence સેક્ટર પર બહુ ચિંતા નથી એવું એમનું માનવું છે. એટલે કે જે બી માર્કેટમાં અત્યારે જે ફિયર પહોંચી ગયું છે કે હજી માર્કેટમાં ઘટાડો આવશે, મિડ કેપ સ્મોલ કેપ ઘટશે, તો એમાં ખાસ કરીને તેઓ Defence સ્ટોક ઉપર એવું કોઈ ખાસ ચિંતા નથી ધરાવી રહ્યા. એમનું કહેવું છે કે Defence સ્ટોક આવનારા સમયમાં સારા જ છે, એટલે એ જ કારણથી તેઓ અહીંથી બીઈએલ અને એચએએલ ઉપર ખરીદીની પસંદગી આપી રહ્યા છે. અને લાસ્ટ વાત કરવા માંગીશું પીએફ પાવર ફાઇનાન્સ સેક્ટર ઉપર કે જેમાં અહીંથી યુબીએસનો રિપોર્ટ આવે છે. તો પાવર ફાઇનાન્સ સેક્ટરમાં એમને અહીંથી PFC પસંદ છે, લક્ષ્યાંક રૂપિયા છસો ને સિત્તેરનો આપી રહ્યા છે અને REC અહીંયાથી લક્ષ્યાંક રૂપિયા છસો રૂપિયા આપી રહ્યા છે. એમનું કહેવું છે ખર્ચ અને આવક વચ્ચે ગેપ ઓછો થશે એવું એમનું માનવું છે અને એ જ કારણથી તેઓ PFC અને REC ઉપર અહીંથી એથી ખરીદીની સલાહ આપી રહ્યા છે અને ટાર્ગેટ રૂપિયા છસો સિત્તેર અને છસોના આપી રહ્યા છે. એટલે ઓવરઓલ આપણે દરેક વાત થઈ કે અલગ અલગ સ્ટોક ઉપર આપણને બ્રોકરેજ રિપોર્ટ આવતા જોવા મળે છે અને એ જ કારણથી આજે આપણને સ્ટોકમાં પણ ખાસી એક્શન જોવા મળી રહી છે. યસ.